ચેલેન્જ તો મેઇન તો ગરમીની જ છે અત્યારે, કે અત્યારે પિસ્તાળીસ ડિગ્રી ચાલુ થઈ ગયું છે. એટલે ખાસ કરીને બસ અમે લોકો શૂટ ઉપર એ ધ્યાન રાખી રહ્યા છે કે બધા ક્રૂને અને કાસ્ટને, બધા લોકોને અમુક હાઇડ્રેટેડ કેવી રીતે રાખીએ થ્રુ આઉટ the shoot, એનું ખાસ અમુક કાળજી રાખી રહ્યા છે. નોન સ્ટોપ છાશ છે કે લીંબુ પાણી છે, ટેન્ક છે, આ બધી વસ્તુનું ભરપૂર મારો અમુક થ્રુ આઉટ the shooting રાખીશું, કે જેથી કરીને બધા અમુક ફાઇટ આપી શકે આવા ગરમીની અંદર. કે ભાઈ, બધા કોઈ પિક્ચર જોવા માટે શું ચણીયા ચોળી પહેરીને આવવાનું છે? ના ના ભાઈ, મહિલાઓ આવે તો એ લોકો ચણીયા ચોળી પહેરીને આવો તો મોસ્ટ welcome. બાકી પુરુષો પોતાના જ પોશાકમાં આવવાનું છે. અરે, રીઝન તો કોઈ નથી બાપા, દર્શકોનો પ્રેમ છે, ઠાકોરજીના આશીર્વાદ છે અને તમારા જેવા બધા મીડિયા મિત્રોનો ખાસ સહકાર છે કે અમારી ફિલ્મ જ્યારે પણ આવે ત્યારે એક સરસ સપોર્ટ મળતો હોય છે, કે જેથી કરીને અમુક દર્શક મિત્રો સુધી પહોંચીએ છીએ અને દર્શક મિત્રોને પણ અમુક એન્ટરટેન કરવામાં સાકાર રહીએ છીએ. So we are thankful to everyone. Thank God કે ભાઈ, અમને ઓલવેઝ એમના ઠાકોરજીના સારા આશીર્વાદ રહેશે. દરેકે દરેક દર્શક મિત્રો છે એ લોકો અમારી દરેક ફિલ્મને અ, પ્રોત્સાહન આપે છે, અમ લોકોને પ્રતિસાદ આપે છે, જેનાથી અમને પ્રોત્સાહન મળતું રહેશે અને અમુક એક અલગ અલગ નવા નવા સબ્જેક્ટ પર એક એમને મનોરંજન પૂરું પડે એ પ્રકારના સબ્જેક્ટ સાથે ફિલ્મ લઈને આવતા હોઈએ છીએ. ડેફિનેટલી, એટલે એવો કોઈ કોન્સેપ્ટ હજુ સુધી આવ્યો નથી, પણ જો અગર એવો કોઈ કોન્સેપ્ટ આવશે તો we would love to make it M.
Achyutam Keshavam રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિ.